તારીખ તેર મઈ બે હજાર ચોવીસના સાંજના સમયના દરમિયાન જે સામખ્યાળી ગાગોદરના બાજુના જે ગામ છે કાનમેર એ કાનમેર ગામના નજીકમાં જે જોધપરવાણ અને કાનમેરના વચ્ચેનો જે રણનો વિસ્તાર છે ત્યાં એક બનાવ બનેલ હતો જેમાં બે અલગ અલગ જે ગ્રુપ્સ છે એ બંને ગ્રુપ્સ વચ્ચે જે છે મારામારી અને ફાયરિંગની બનાવ બનેલ હતો જેમાં એમાં અલગ અલગ ઇસમો જે છે એ ઈજા પામનાર હતા અને જે ફાયરિંગ થઈ હતી એમાં જે એક વ્યક્તિનો જે છે એમનું સારવાર દરમિયાન મૃત્યુ થયેલ છે આ આખા બનાવનું જે કારણ છે એમાં જે એ લોકો જે વિસ્તારમાં ત્યાં જે મીઠાનું કામ હોય એ મીઠાના કામમાં અલગ અલગ જે છે પોતાની હિસ્સેદારી બાબતમાં જે છે એ લોકોનો આ જે બવાલનું જે મેઈન કારણ હતું જેમાં પોલીસ દ્વારા જે ફરિયાદ નોંધવામાં આવી છે એમાં આઈપીસીની કલમ ત્રણસો સાત જ્યારે ફરિયાદ દાખલ થઈ હતી ત્યારે અને ત્રણસો ચોવીસ ત્રણસો તથા ફાયરિંગ જે થઈ છે એમાં આર્મ સેટની કલમો અને એના દરમિયાન પછી જે છે બનાવ પછી જે જે ભોગ બનનારનું મૃત્યુ થયું તો એમાં આઈપીસીની કલમ ત્રણસો બેનું પણ જે છે એમાં ઉમેરો કરવામાં આવ્યો છે જે ફરિયાદ દાખલ થઈ છે એમાં ટોટલ સત્તર આરોપીઓને જે છે એમાં ફરિયાદમાં આરોપી તરીકે લીધા છે અને પછી પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને એમાં સોળ આરોપીને પોલીસ દ્વારા પકડવામાં આવ્યા છે ગઈકાલે બધા આરોપીઓને નામદાર કોર્ટમાં પ્રોડક્શન કરતા એ બધા આરોપીઓની જે છે નામદાર કોર્ટ દ્વારા સાત દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા છે અત્યારે જે તપાસ છે એ ડીવાયપી ભચાઉ દ્વારા ચલાવવામાં આવી રહી છે આખા બનાવની પોલીસ દ્વારા સખ્ત તપાસ કરવામાં આવશે અને એમાં જેટલા પણ અલગ અલગ એંગલ્સ છે બધા એંગલ્સ દ્વારા જે છે એ બધા એંગલ્સના ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે જે આરોપીઓ અમુક અમુક જે આરોપી છે એ લોકોનો ગુનાહિત ઇતિહાસ અત્યારે ધ્યાનમાં આવ્યો છે અને જે ઇતિહાસ છે એ પ્રમાણે જે છે લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે